સનાતન ધર્મમાં ધાર્મિક તિથિઓમાં પૂનમનું ખૂબ જ મહત્વ હોય છે. દરેક લોકો કોઈના કોઈ ધાર્મિક સ્થળે પૂનમ ભરવા શ્રદ્ધાપૂર્વક જતા હોય છે, ત્યારે અમારા હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝની ટીમના પ્રતિનિધિ શ્રી ગિરિરાજસિંહ રાણા તેમજ અમારી કેમેરા ટીમ પણ અમારા દર્શકો ઘર બેઠા અલગ અલગ ધાર્મિક સ્થાનોના પૂનમના દિવસે દર્શન કરી શકે તે માટેના એક સુંદર પ્રયાસ રૂપે આજરોજ બગોદરા પાસે આવેલ કોઠગાંગડના ગણપતપુરા ગામે આવેલા પ્રખ્યાત શ્રી ગણપતિજીના દર્શન કરાવીને અમે ખૂબ જ ધન્યતા અનુભવીએ છીએ. અહેવાલ ગિરિરાજસિંહ રાણા. સનાતન ધર્મમાં ધાર્મિક તિથિઓમાં પૂનમનું ખૂબ જ મહત્વ હોય છે. દરેક લોકો કોઈના કોઈ ધાર્મિક સ્થળે પૂનમ ભરવા શ્રદ્ધાપૂર્વક જતા હોય છે, ત્યારે અમારા હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝની ટીમના પ્રતિનિધિ શ્રી ગિરિરાજસિંહ રાણા તેમજ અમારી કેમેરા ટીમ પણ અમારા દર્શકો ઘર બેઠા અલગ અલગ ધાર્મિક સ્થાનોના પૂનમના દિવસે દર્શન કરી શકે તે માટેના એક સુંદર પ્રયાસ રૂપે આજરોજ બગોદરા પાસે આવેલ કોઠગાંગડના ગણપતપુરા ગામે આવેલા પ્રખ્યાત શ્રી ગણપતિજીના દર્શન કરાવીને અમે ખૂબ જ ધન્યતા અનુભવીએ છીએ. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
અમારી હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝની ધર્મપ્રિય જન દર્શકોને અમે રોજ અલગ અલગ દર્શન કરાવીએ છીએ. એવી રીતે હવે અમે નક્કી કર્યું છે કે દર પૂનમે અલગ અલગ ધર્મસ્થાનના દર્શન અમે અમારા દર્શકોને કરાવશું. અને આજે એમાં અમે ગણપતપુરા ખાતે શ્રી ગણેશના મંદિરથી શુભ મુહૂર્ત કરવા જઈ રહ્યા છીએ. એટલે આજના દર્શન શ્રી ગણપતપુરા મંદિરના અમે અમારા દર્શન દર્શકોને કરાવીએ છીએ. અમારા દર્શકો ભાવિક ભક્તજનો ઘરે બેઠા લાભ લઈ શકે એ માટે અમારો એક નાનકડો પ્રયાસ છે. એને અમારા દર્શકો વધાવશે એવી અમે આશા રાખીએ છીએ. કેમેરામેન વિજયભાઈ પરમાર સાથે હું ગિરિરાજસિંહ રાણા, હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝ, રાજકોટ.